તો hello guys, welcome to vlog channel. તો ગાઈસ, આજના વ્લોગમાં સ્વાગત છે ને આજે તો જવાનું છે જે સૂર્યવંશમ મૂવી બની હતી ને, જે નદી હતી, હવેલી હતી, એ બધું હતું ને ત્યાં જવાનું છે. અને જવાનું કારણ એ છે કે આજે Dashama તીરવા જવાનું છે, એટલે કે વિશ્વેશ્વર આપણા બનાસકાંઠામાં જ જવાનું છે. અને કોને કોને જોયેલી છે સૂર્યવંશમ મૂવી, કોમેન્ટ કરજો. ચાલ મૂકવાનું ચાલુ કામકાજ છે અને બીજા લોકો થઈ ગયા છે તૈયાર. અને આજે તો એટલે વહેલા જવું પડે, એટલે અંધારું છે બારે. હા, તો લાઇટ છે ચાલુ હાલે. તો જાય તો જાય હવે ફોન લઈને બેસી ગયો કાઢ્યો.
Hello guys, welcome to my new blog. अब हम जाने वाले हैं विश्वेश्वर जाने वाले और हम सुबह सुबह चाय पी रहे हैं गाइस।
कहाँ जाने वाले हैं? सुबह सुबह मुफ्त की चाय पीने आ गए।
ऐसा नहीं बोलने का यार।
મફતની નહીં આવતું, તમે લીધું એટલે અમારે લેવાનું જ.
हाँ।
હા, ને આ બાજુ છે ને પૂજાનું ચાલુ है.
તાર તો મમ થઈ ગયું.
आपको कैसा महसूस हो रहा है गाइस?
સારું.
इस तरफ देखिए, इस तरफ देखिए.
તને કે આવે વિડીયો નહીં મેળવાનું પહેલી વાત.
આમ કેવું લાગે, આમ કેવું લાગે?
મસ્ત ફીલ થાય.
મસ્ત.
हाँ भाई. Hello guys, welcome to my blog. आप सभी का फिर से स्वागत है मेरे नए ब्लॉग में. अब पकड़ के.
ગાઈસ, તો હે ને લોકેશ પણ મસ્ત કમ હાલ્યો, ભય નહીં મેલવાનું હવે ઠેઠ વિશ્વેશ્વર બધી હારી બહુ મળશે.
हाँ.
વાહ, તો તો બોલ.
મળી ગયેલા તું મળ્યા નહીં યાર.
નહીં લેવું, બીજી મળશે.
ના. શું બને?
બીજો કળશ પકડ પર એટલે બે મળશે.
પકડે છે ને.
ગાઈસ, તો હવે ઇકો પણ આવી ગઈ. ઇકો વહેલે આવીને પાંચ વાગે ટાઈમ મળે તો પાંચ વાગે આવીને ઊભી હે કે લઈ જો, લઈ જો. અને હે ને હવે જવાનું હે. વાહ, મેડમ આવી ગયા. કળશ મેલવાનો નહીં, ખબર હે ને, ઠેઠ વિશ્વેશ્વર વધી તમે નહીં લીધો.
સારા ટાઈમે મારા હારા
આવતા નડે જાતો નડે ફાટક બંધ. ગાઈસ, તો શું કહેવાય, ભીડ તો આખા ગામની હે કે છેડે નો આવતા આયા રહી, શેઠ આયા રહો, ફરવા ફરવા કરી કરીને Dashama નામ લઈ લે. પણ ભીડ તો આખા ગામની હે કે દેખાતી નહીં. ગાડી પડી આ બાજુ તો ઘણી. ગાઈસ, તો ભીડે ભીડ હે ગયા બાજુ. મસ્ત મસ્ત વસ્તુ મળે છે, ખાલી પૈસાની જરૂર છે, વસ્તુ તો ઘણી મળે છે.
ગાઈસ, તો આજે આવ્યા છીએ વિશ્વેશ્વર Dashama તેરવા માટે. તો વસ્તી જુઓ કેટલી વસ્તી છે. પોણી ચાલુ છે આ બાજુ મસ્ત, પેલી કરા વધારે છે. આ બાજુ માતાજી તરે ને આ બાજુ માણસો તરે છે. એ એ રેડી રેડી. ગાઈસ, તો પોણી એટલું છે ને, આટલા આટલા બધી પોણી છે, વધારે નહીં.
ગાઈસ,
ગાઈસ, તો વિશ્વેશ્વર નદીમાં આટલું આટલું પોણી હેડે છે, ગુડે ગુડે નહીં આવતું, અડધે અડધે આવે છે. કોને પોણી આમ તો ચાલુ હે, ફૂલ એ ફૂલ. નાવા વાળા તો આ બાજુ જ દેખો, ખૂબ બધા હદથી વધારે. સૂર્યવંશમાં જે નદી આવે ને એ નદી આવી રહી વિશ્વેશ્વર વાળી. અને શૂટ ક્યાં સુધી ખબર નહીં, હાલ તો પોણી ચાલુ એટલે કેમ કે સૂર્યવંશની શૂટ થયું ત્યારે પોણી ઓછું ઓછું ચાલુ હતું, એટલે વધારે ચાલુ છે. અહીંયા તો આજે Dashama ના શું કહેવાય તે રવાયા કરે. કેટલા વાગ્યા? દસ વાગ્યા જેવા.
कर्म करने जाता हूँ, कांड हो जाता है।
એ તો હમારા ही ऐसा है, कर्म करते हैं और कांड हो जाते हैं, वो भी बड़े बड़े हो जाते हैं, मुश्किल में पड़ जाता है कि हम।
हाँ, बड़े बड़े।
તો વસ્તી તો હજી હે ઘણી ઘણી હે. લે હસ એ હસ હે પેલું હે ચપ્પલ ચપ્પલ.
ખેડો હાથમાં. બસ
ના વિડીયો બનાવો.
લે લે.
ના, આકાશભાઈ મકાઈ લઈને આયા.
હા, પકડે. એ તો પૈસા વાલે બેંક.
મારે શું બે કે ગાઈસ, તો હવે તો વસ્તી ઘણી છે, પોણી ચાલુ છે થોડું થોડું. ખબર નહીં ચો જાય ભાઈ, રખડતો રખડતો આપણે ભેગા ભેગા ચડે ચડે રખડતા રખડતા જવાનું. બંકા ફોટા પાડે ખાલી. જો આવા પૂજા દસ દિવસ પૂજા કરી કરીને આવો હાલ કરે અહીંયા તો. ગાઈસ, તો જઈને તો આવી ગયા અને સવારમાં એમ હતું કોઈ ચાર્જર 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 કાલનું એમ હતું. અને પછી સવારમાં તૈયાર થઈને મસ્ત બેસી ગયા અને પછી સારું એમ થતું હતું કે હવે છે ને અહીંયા જઈને એવું થવા હતું કે ઘરે ચાલે છે. તો નાવાની ઈચ્છા થઈ ગઈ હતી, પાણી મસ્ત હેડે, પણ હે ને લુગડા કે પલળેલા લુગડા પર ગાડીમાં બેહવાની જેવી રીતે તે બધું જ નાયા તો અમે અમે ત્રણ એક ત્રણ જણા હતા નાયા, બાકી બીજું બધું નાયા હતા. અને હે ને શું કહેવાય, પાણી મસ્ત હેડે, નાવાની સ્પેશિયલ નાવા જેવું ચાલે. મારે કાળું નાવું હતું, બટકું ભરે બટકું ભરે તું બટકું ભરે મને બટકું ભરે કાળિયા. ગાઈસ, જઈને આવી ગયો. જઈને આવતા આવતા વચમાં તો ભાડું ભાડું નહીં ભાગ ભાડું ઇકોના ભાડું જે આલવાનું હતું બધાના ભાગ પડી ગયા. આમાં મારે લોસ આવ્યો સૌથી વધારે, ખબર નહીં પાંચસો રૂપિયા આલવા પડે બધાને. એકસો છાસઠ છાસઠમાં પતી ગયું, બધે એકસો છાસઠ છાસઠ રૂપિયા લે, મારે ને પાંચસો રૂપિયા એટલે આપણે ખબર નહીં હિસાબ કઈ રીતનો થયો છે નથી કે વધારે મારે ભોગવવા પડે. તો શું કહેવાય, તો ये બધું ગાયબ થઈ જાય. हमारे इधर सब लोग गायब हो गए हैं। મમ્મી ગઈ લગભગ ખેતરે. હવે કપડાં બીજું ધોઈ નાખીએ. તો આજના બ્લોગ અહીંયા જ ખતમ. બાય, ટાટા.